નમસ્કાર. મા ભગવતીની આરાધના નવલી નવરાત્રિ ચાલી રહી છે. આપ સૌ મા અંબાની આરાધનામાં વ્યસ્ત અને મસ્ત છો ત્યારે મારે આપ સૌને એક નમ્ર અપીલ કરવી છે. નવરાત્રિ ચાલી રહી છે અને દિવાળી પર્વ આવી રહ્યું છે. આપણા સૌ માટે દિવાળી પર્વનું અદકેરું મહત્વ છે. આપણા માટે નવલું વર્ષ આવી રહ્યું છે ત્યારે મારે આપ સૌને હાથ જોડીને નમ્ર અપીલ કરવી છે કે દેશ બહુ ઝડપથી આગળ વધી રહ્યો છે અને સામા પક્ષે રોજ છાપું વાંચીએ તે ત્યારે જે જગત જમાદાર એવું અમેરિકા જુદા જુદા પ્રકારના ટેરિફ લગાવી રહ્યું છે, ત્યારે આપ સૌ જ્યારે પણ બજારમાં જાઓ ત્યારે સ્વદેશી વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખો. આ ખરીદીની મોસમ છે, આ શોપિંગનો સમય છે, ત્યારે આપ સૌને મારું નમ્ર નિવેદન છે કે ઓનલાઈન ખરીદી કરવાનું છોડો. આપણા બજારમાં જઈએ, આપણા જ લોકો પાસેથી ખરીદી કરીએ તો આપણા ઘરમાં તો દિવાળીના દીવા પ્રગટે અને ઉજાસ ફેલાય, તો આપણા પડોશીઓ, આપણા ભાઈ ભાંડુઓ કે જે નાના મોટા વેપાર લઈને બેઠા છે એમના ઘરમાં પણ દિવાળીના દીવા પ્રગટે અને ઉજાસ ફેલાય. માટે ઓનલાઈન ખરીદી કરવાને બદલે આપણે બજારમાં જઈને ખરીદી કરીએ, સ્વદેશી વસ્તુઓ ખરીદીએ અને તો જ આ દેશ મજબૂત થશે, તે જ દેશનું અર્થતંત્ર મજબૂત થશે અને તો જ આવા જગત જમાદારોને આપણે નાથી શકીશું. મિત્રો, વિશ્વમાં જ્યારે વેપાર યુદ્ધ શરૂ થયું છે ત્યારે જો આપણે એમાં જીત મેળવવી હશે તો આપણી સૌની જવાબદારી બને છે કે આપણે સ્વદેશી વસ્તુઓ ખરીદીએ, આપણી બજારમાંથી જ ખરીદીએ. ઓનલાઈન ખરીદી કરવાને બદલે ઓફલાઈન બજારમાં જાતે જઈને ખરીદી કરવાનો આનંદ પણ માણીએ અને સાથે સાથે જ્યાંથી પણ ખરીદીએ છીએ એમને પણ બે પૈસા મળે અને આપણું બજાર, આપણું અર્થતંત્ર ધબકતું રહે એપડા એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. ખાસ મારી યુવાનોને વિનંતી છે, હાથ જોડીને વિનંતી છે કે ઓનલાઈન ખરીદી કરવાનું છોડો, ઓફલાઈન ખરીદો, સ્વદેશી જ ખરીદીશું એવો આગ્રહ રાખીશું. આપણે સ્વાવલંબન તરફ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યા છે ત્યારે નોકરી ધંધા તરફ મીટ માંડવા નોકરી તરફ મીટ માંડવાને બદલે આપણો ખુદનો વ્યવસાય હોય, સ્વદેશી વ્યવસાય હોય, એ પ્રકારની આપણી માનસિકતા બનાવીશું. જય સ્વદેશી, ભારત માતા કી જય.